જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. shree vallabhadhish કી જય, ગુસાઈજી પરમ દયાલ કી જય. સરસ. સર્વપ્રથમ વૈષ્ણવ પવનભાઈ સખિયા આવી પહોંચ્યા છે, સ્વાગત છે એમનું. કૃષ્ણાબેન સુદાણી સ્વાગત છે, જય શ્રી કૃષ્ણ. રંજનબેન લુણાગરિયા સ્વાગત છે, જય શ્રી કૃષ્ણ. હા, તૃતીય વિલાસની સર્વ વૈષ્ણવોને ખૂબ ખૂબ વધાઈ, પવનભાઈ તમારા તરફથી અને મારા તરફથી, બંને તરફથી. વિઠ્ઠલભાઈ રાદડિયા જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે. જયાબેન ઘોડાસરા, શાંતિભાઈ ઘોડાસરા જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. ચિત્ત મેં શ્રી યમુનાજી નિસદીન રાખો. તો શ્રી યમુનાજીના એકતાળીસ પદોનું રસ દર્શન આપણે કરી રહ્યા છે. હા, આજનો રંગ લીલો પદ છે, આજે એમાં આઠમું લઈએ છીએ વૈષ્ણવો. જે આર વડાલિયા જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે. પદ આઠમું, જમુના જસ જગત મેં જોઈ ગાવે, તાકે આધીન વહે રહત હૈ પ્રાણપતિ. નૈન ઓર બેન મેં રસ જુ છાવે, વેદ પુરાતન મેં, વેદ એટલે વેદ કહેવાય, તો વેદ પુરાતન તે બાત ઈ અગમ હે, પ્રેમ કો ભેદ કો ન પાવે. કહત ગોવિંદ જમના કી જા પર કૃપા, સોઈ shree vallabh કુલ શરણ આવે. કઠિન શબ્દો લાગે તો વૈષ્ણવ આપણે જોઈએ છીએ. જસ એટલે કે યશ ગુણગાન, જોઈ એટલે કે જે, તો જે ગુણગાન છે યમુનાજીના ગાય છે એ જે, આધીન એટલે કે વશ, બેન એટલે વાણી, બેન એટલે વાણી, છાવે એટલે છવાઈ જાય, બેદ એટલે વેદ, ઈહ એટલે કે આ, અગમ એટલે ન સમજાય તેવી, પાવે એટલે જાણે અથવા તો પામે. કરસનભાઈ, ગીતાબેન સ્વાગત છે. કમલેશભાઈ, જમનભાઈ, સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે.
પદનો અર્થ છે વૈષ્ણવો કે જગતમાં જે શ્રી યમુનાજીના યશ ગાય છે તેને આધીન થઈ અને પ્રાણપતિ શ્રી ઠાકોરજી રહે છે. જે કોઈ યમુનાજીના ગુણગાન ગાય છે તો પ્રભુ છે એમના પર પ્રસન્ન પ્રસન્ન થાય છે અને એમને વશમાં છે એ રહે છે. તેના નેત્રો અને વાણીમાં આનંદ રસ છે એ છવાઈ જાય છે. વેદ પુરાણો પણ આ રહસ્યને જાણતા નથી. પ્રેમનું રહસ્ય છે એ કોઈ જાણી શકતું નથી. જેમના ઉપર શ્રી યમુનાજીની કૃપા થાય ને તે જ shree vallabh શરણે છે એ આવી શકે છે. મગનભાઈ સ્વાગત છે. હવે આપણે વિવરણ જોઈએ વૈષ્ણવો. તો આપણને એવો પ્રશ્ન થાય કે શ્રી યમુનાજીના ગુણગાન ગાવાથી લાભ શું થાય? કાલે એના ઘણા બધા ઉદાહરણો આપણે જોઈ લીધા લગભગ તો વૈષ્ણવો. તો ગોવિંદ સ્વામી આ પદમાં શ્રી યમુનાજીના ગુણગાનનું ફળ બતાવે છે. જેમ પેટમાં પૌષ્ટિક એવો ભોજન પડે તો તેના પરિણામ છે એ મોં ઉપર તેજી આવે, એના પરિણામ રૂપે મોં ઉપર તેજી આવે પૌષ્ટિક આહાર લઈએ એટલે, અને શરીરમાં સ્ફૂર્તિ આવે. તેમ શ્રી યમુનાજીના ગુણગાન રૂપી આપણે મહાપ્રસાદથી કેવું અલૌકિક ફળ મળે એ હવે ગોવિંદ સ્વામી બતાવે છે. શ્રી મહાપ્રભુજીએ નિરોધ લક્ષણ ગ્રંથમાં બહુ સુંદર વાત કહી કે આપણને આપણી પ્રિય વ્યક્તિના વખાણ કરવા ગમે છે. દરેક વ્યક્તિને પોતાના વખાણ સાંભળવા પણ ગમે છે. તો લૌકિક વ્યક્તિ બીજાના લૌકિક વખાણ કરે, તેનો સ્વાદ છે એ ઘી ચોપડિયા વિનાની લુખી રોટલી જેવો હોય છે. તેનાથી છે એ પેટ ભરાય પણ સ્વાદ આવતો નથી, વળી પૂરતું પોષણ પણ મળતું નથી. લુખી રોટલીના બદલે જો પૂરણપોળી ખાવામાં આવે તો તેનો સ્વાદ છે એ અધિક મીઠો હોય છે અને તેનાથી શરીરને અધિક પોષણ પણ મળે છે. તો શ્રી ઠાકોરજી અને શ્રી યમુનાજીનું ગુણગાન છે ને આ પૂરણપોળી જેવું છે. એ ગુણગાનની જે શક્તિ છે એ ગોપીજનોએ અનુભવી છે. રાસના પ્રસંગમાં પણ શ્રી ઠાકોરજી અંતર્ધ્યાન થયા ત્યારે તેમની શોધ કર્યા પછી શ્રી ઠાકોરજી ક્યાંય ન મળ્યા ત્યારે ગોપીજનોએ શ્રી યમુનાજીના કિનારે નિરાશ થઈ અને ગોપી ગીત ગાયું. અને ગોપીજનોએ શ્રી ઠાકોરજીને વિનંતી કરી કે તમારે માટે અમારા પ્રાણ અમે છે એ ટકાવી રાખ્યા છે. શ્રી ઠાકોરજીએ પૂછ્યું કે તમારો પ્રેમ સાચો નથી લાગતો.
કારણ કે હું અંતર્ધ્યાન થયો તો એ તમારા પ્રાણ કેવી રીતે ટકી રહ્યા? હાલો કયો. એના જવાબમાં ગોપીજનોએ એવું કીધું કે તમારા કથામૃતને અમારા પ્રાણ છે એ ટકાવ્યા છે. તમારું જે કથામૃત છે ને એણે અમારા પ્રાણ ટકાવી રાખ્યા છે. તમારું ગુણગાન છે એ અગ્નિ જેવું છે. ભગવત ગુણગાનથી વિરહ અગ્નિનો છે એ વિરહ અગ્નિ છે એ પ્રજ્વળે છે અને તેમાંથી અમારા પ્રાણ છે ને હવે ટક્યા છે. એનાથી શ્રી મહાપ્રભુજી સમજાવે છે કે અવતાર કાલમાં જેમ શ્રી ઠાકોરજી સાક્ષાત સ્વરૂપે જીવોનો ઉદ્ધાર કરે છે, તેમ અનઅવતાર કાલમાં શ્રી ઠાકોરજીનું ગુણગાન અને કથા છે એ જીવોનો ઉદ્ધાર કરે છે. તો અત્યારે પ્રભુનો અવતાર છે નહીં વૈષ્ણવ, તો આ કયો કાલ થયો કહેવાય? અનઅવતાર કાલ. અને આ અનઅવતાર કાલની અંદર ઠાકોરજીનું ગુણગાન અને કથા છે એ જીવોનો ઉદ્ધાર કરે છે. સંગીતાબેન, પ્રફુલભાઈ, મુકેશભાઈ, પરેશભાઈ ગજેરા, હેમાબેન ગુજરાતી, વિઠ્ઠલભાઈ, સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે. મહેન્દ્રભાઈ અઘેરા સ્વાગત છે. તો આથી ગોવિંદ સ્વામી આ પદમાં સમજાવે છે કે જમુના જસ જગત મેં જો ગાવે, તાકે આધીન વહે, રહત હૈ પ્રાણપતિ, નૈન ઓર બેન મેં રસજુ છાવે. આ પંક્તિમાં શ્રી યમુનાજીના ગુણગાનના બે અલૌકિક ફળ છે એ બતાવ્યા. પહેલું ફળ છે કે શ્રી ઠાકોરજી શ્રી યમુનાજીના યશ ગાનાર ભક્તને આધીન થઈને રહે છે. ઠાકોરજી એવા ભક્તને આધીન રહે કે જે ભક્ત યમુનાજીના ગુણગાન કરતો હોય. અને આપણા શરીરમાં પંચ પ્રાણ રહેલા છે, તે પ્રાણ છે એ સ્વસ્થ હોય તો આપણે સારી રીતે જીવી શકીએ. આ પ્રાણને સ્વસ્થ રાખનાર શ્રી ઠાકોરજી છે, માટે તેમણે પ્રાણપતિ કહ્યા. તો પ્રાણપતિનો બીજો અર્થ એ એ છે કે ભક્ત તેના પ્રત્યેક શ્વાસ સાથે શ્રી ઠાકોરજીનું જ રટણ કરતો હોય. તો શ્વાસે આપણે શ્વાસે શ્વાસે છે શ્રી ઠાકોરજીનું રટણ છે એ કરતા રહેવાનું હોય. તેના દરેક શ્વાસ શ્રી ઠાકોરજીની સેવા અને સ્મરણમાં વપરાતા હોય છે. એના પંચ પ્રાણ શ્રી ઠાકોરજીના માટે ઉપયોગમાં લેવાય છે, માટે એના પતિ શ્રી ઠાકોરજી છે. જેમ પવિત્રતા સ્ત્રી, પતિવ્રતા જે સ્ત્રી હોય એ પોતાનું તન મન તેના પતિની સેવામાં વાપરે, તેમ પુષ્ટિ ભક્ત તેના પ્રાણ શ્રી ઠાકોરજીની સેવામાં છે એ વાપરે છે. એટલે શ્રી ઠાકોરજી છે એ પુષ્ટિ ભક્ત માટે પ્રાણપતિ છે.
વિજયભાઈ જાગાણી, જીતા શાહ, સચિનભાઈ સોની, વિનોદભાઈ, સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે. તો અગાઉના પદમાં ગોવિંદ સ્વામીએ પ્રાણપતિ શબ્દ શ્રી મહાપ્રભુજી માટે છે એ વાપર્યો હતો, કારણ કે શ્રી ઠાકોરજી શ્રી મહાપ્રભુજીને પોતાના પ્રાણ રૂપ માને છે. શ્રી ઠાકોરજી શ્રી સ્વામિનીજીનું સ્વરૂપ છે, તો શ્રી સ્વામિનીજી શ્રી ઠાકોરજીના પ્રાણ છે, માટે શ્રી મહાપ્રભુજી શ્રી ઠાકોરજીના પ્રાણપતિ છે. અહીં પ્રાણપતિ શબ્દથી બંને સ્વરૂપોનો વિચાર થયો છે. શ્રી મહાપ્રભુજી અને શ્રી ઠાકોરજી બંને પુષ્ટિજીવો છે, એના પ્રાણપતિ છે. એટલે જે કોઈ વૈષ્ણવ શ્રી યમુનાજીના યશ ગાય છે તે વૈષ્ણવની પ્રેમ ભક્તિથી પ્રસન્ન થઈ અને શ્રી મહાપ્રભુજી અને શ્રી ઠાકોરજી તેમને આધીન બનીને રહે છે. આધીન બનીને રહેવું એટલે આપણા અલૌકિક મનોરથ છે એ પૂરા કરવા, આપણા ઘરમાં અને આપણા હૃદયમાં બિરાજવું. શ્રી મહાપ્રભુજી અને શ્રી ઠાકોરજી ભગવદ સુખની સર્વ વિનંતીઓ છે એ વિનંતીઓ સાંભળે છે અને સ્વીકારે છે. પરંતુ આપણા લૌકિક સુખ માટે આપણે કોઈ વિનંતી કરીશું તો તે સાંભળશે નહીં. તે ભક્તને આધીન બનીને રહે છે. સ્વાર્થી મનુષ્યને આધીન બનીને રહેતા નથી. જે મનુષ્ય શ્રી ઠાકોરજીની પ્રેમ ભક્તિમાં ગળાડૂબ હોય તે જ સાચો ભક્ત છે. જે લૌકિક ઇન્દ્રિયોના મોજ શોખમાં ગળાડૂબ હોય છે તેને શાસ્ત્રો અસુર કહે છે અને સંસ્કૃતમાં અસુર શબ્દનો અર્થ છે ઇન્દ્રિય, એટલે ઇન્દ્રિયોમાં તત્પર રહે તેને કહેવાય અસુર. આપણે શ્રી મહાપ્રભુજી અને શ્રી ઠાકોરજીને એવી વિનંતી છે એ સાચા હૃદયથી કરીએ કે મારે આપના સખડી ભોગ છે, આપને સખડી ભોગ છે આરોગાવો છે, તેમાં મને લૌકિક રીતે ઘણી બધી મુશ્કેલીઓ છે, આપ કૃપા કરો તો મારી આ બધી મુશ્કેલીઓ દૂર થાય. તો સાચા હૃદયથી આપણે આવી વિનંતી કરીશું તો શ્રી મહાપ્રભુજી અને શ્રી ઠાકોરજી છે એ જરૂરથી આપણી વિનંતી છે એ સાંભળશે. શ્રી ગુસાઈજીએ શ્રી સર્વોત્તમ સ્ત્રોત્રમાં આજ્ઞા કરી છે કે શ્રી સર્વોત્તમ સ્ત્રોત્ર દ્વારા શ્રી મહાપ્રભુજીના એકસો આઠ નામ છે એનું જો શ્રદ્ધા અને વિશુદ્ધ બુદ્ધિથી ગુણગાન કરવામાં આવે, સર્વોત્તમ સ્ત્રોતનું આપણે વિશુદ્ધ બુદ્ધિથી અને શ્રદ્ધાથી એના પાઠ કરીએ, ગુણગાન કરીએ, તો એ અલૌકિક નામોમાં એવી અલૌકિક શક્તિ છે કે તે શક્તિ આપણી ભક્તિમાં આવતા બધાય પ્રતિબંધો છે એને નાશ કરે છે.
અને આપણને શ્રી ઠાકોરજીના અધરામૃતનું દાન કરે છે. તો આપણને પ્રશ્ન થાય કે શ્રી મહાપ્રભુજી અને શ્રી ઠાકોરજી આપણને આધીન બની ગયા એ કેવી રીતે આપણે જાણવું? ભગવદીઓ પાસેથી એનો એવો જવાબ મળે છે કે શ્રી મહાપ્રભુજી અને શ્રી ઠાકોરજીનું ગુણગાન વધુ ને વધુ કરવાનું આપણને મન થાય તો માનવું કે તેઓ આપણને આધીન બન્યા છે અને શ્રી મહાપ્રભુજીની આજ્ઞાઓનું પાલન કરવામાં આપણી દ્રઢતા વધી જાય ત્યારે પણ માનવું કે શ્રી મહાપ્રભુજી આપણને આધીન બન્યા છે. શ્રી ઠાકોરજીની સેવામાં આપણી રુચિ છે એ વધતી જાય તો માનવું કે શ્રી ઠાકોરજી છે એ આપણને આધીન બન્યા છે. તો સ્વપ્નમાં કે અન્ય રીતે શ્રી ઠાકોરજી અને શ્રી મહાપ્રભુજી સાનુભાવ જતાવે તો માનવું કે તેઓ આપણને આધીન થયા છે. ગિરીશભાઈ, રમેશભાઈ અલગોતર, પ્રીતિબેન પટેલ, ઠાકુર બચ્ચાની અને મનીષભાઈ શાહ, આપ બધા જ વૈષ્ણવોનું સ્વાગત છે. સરસ સચિનભાઈ. તો ગોવિંદ સ્વામી કહે છે કે શ્રી યમુનાજીના યશ ગાવાથી બીજું એક અલૌકિક ફળ મળે છે. તે પહેલા ફળનું આનુષંગિક ફળ છે. શ્રી યમુનાજીની કૃપાથી તે ભક્તિની ભક્ત છે એ ભક્તની આંખોમાં અને વાણીમાં અલૌકિક પ્રેમ રસ છે એ છવાઈ જાય છે. તે ભક્તને પછી શ્રી ઠાકોરજી અને તેમની લીલાઓ સિવાય બીજું કઈ છે એ જોવામાં રુચિ થતી નથી. શ્રી ઠાકોરજીના ગુણગાન સિવાય બીજું કઈ છે એ બોલવામાં પણ એને રુચિ થતી નથી. અહર્નિશ તે શ્રી ઠાકોરજીના દર્શનમાં અને શ્રી ઠાકોરજીની લીલાના ગુણગાનમાં રચ્યો પચ્યો રહે છે અને એમના નેત્રમાં શ્રી ઠાકોરજી છે એ ઝળકે છે, એમની વાણીમાં શ્રી ઠાકોરજી છે એ બિરાજે છે. આવા ભક્તો સેવા સ્મરણમાં તન્મય છે બની જાય છે અને લૌકિકમાંથી તેમનો મોહ છે એ છૂટી ગયો. મોહ છે એનો લૌકિકમાં હોય એ બધો છૂટી ગયો હોય છે. દુનિયાદારીની આસક્તિ છે એ નાશ પામી હોય એની. તેઓ શ્રી ઠાકોરજી વિના રહી શકતા નથી અને શ્રી ઠાકોરજી પણ તેમના વિના રહી શકતા નથી. તો શ્રી યમુનાજી આપણી આંખો છે અને વાણી છે એને અલૌકિક બનાવી દે છે. આંખો આગળના મોહના જે પડદા છે એ દૂર કરે છે અને વાણીમાંની લૌકિકતાનો છે એ નાશ કરે છે. શ્રી ગુસાઈજીના સેવક નંદાસજી તેમના પૂર્વજીવનમાં એક અજાણી યુવતીના રૂપ પાછળ છે એ મોહાંધ બની અને પાછળ પાછળ ગોકુળ સુધી આવ્યા હતા.
અને તેઓ યમુના પાર કરી શક્યા નહીં, એટલે યમુના જળનું પાન કરી શ્રી યમુનાજીના દર્શન કરી અને યમુનાજીના ચરણારવિંદમાં થાક્યા હૈરા પડી રહ્યા હતા. અને તેમના ઉપર શ્રી યમુનાજીએ પરમ કૃપા કરી અને તેઓનો જે લૌકિક મોહ અને કામ હતો એ આંખમાંથી અને વાણીમાંથી ધોવાઈ ગયો, અને જે પ્રીતિ લૌકિકમાં હતી એ પ્રીતિ છે નાશ પામી. અને શ્રી ગુસાઈજીએ તેમને માટે નાવ મોકલી વૈષ્ણવો, અને તે નાવમાં બેસી અને પોતે છે એ આવ્યા છે ગુસાઈજી પાસે. તો આ નાવ છે ગુસાઈજીએ મોકલી, તેમને પોતાની પાસે બોલાવ્યા અને સેવક કર્યા હતા. અષ્ટછાપ ભક્તિઓમાં નંદદાસજી છે તો સ્થાન પામ્યા. તો જે આવી કૃપા છે યમુનાજી કરી દે. તો આવું અલૌકિક ફળ છે શ્રી યમુનાજીના યશ ગાવાથી નંદદાસને મળ્યું હતું. જમુના જસ જગત મેં જોઈ ગાવે, તાકે આધીન વહે રહત હૈ પ્રાણપતિ, નૈન ઓર બેન મેં રસજુ છાવે. તો આપણે બધા આપણી જાતને બુદ્ધિવાદી કહેડાવીએ છીએ, એટલે કોઈ મહાનુભાવ અલૌકિક રહસ્ય કે ભાવ બતાવે ત્યારે આપણને શંકા થાય છે, આપણે શંકા કરીએ છીએ, એવો પ્રશ્ન કરીએ છીએ કે આવું બધું ક્યાં લખ્યું છે? આવો પ્રશ્ન આપણે શ્રી ગોવિંદ સ્વામીને કરીએ તે પહેલા જ ગોવિંદ સ્વામી છે એ પોતાની વાતનું પ્રમાણ છે અહીંયા આપી રહ્યા છે કે વેદ પુરાણ તે બાત ઈ અગમ હે, પ્રેમ કૌ ભેદ કૌ ન પાવે. આપણે પૂછીએ કે તમે કહો છો એવું વેદ કે પુરાણોમાં તો લખ્યું નથી, ગીતા કે ભાગવતમાં પણ નથી, તો તમે શાને આધારે આ વાત કહો છો? તેના જવાબમાં જવાબ છે એમાં શ્રી ગોવિંદ સ્વામી કહે છે કે અલૌકિક રહસ્ય વેદ પુરાણના ઋષિ મુનિઓએ જાણી છે, સમજી શક્યા નથી. ઋષિ મુનિઓ છે જાણી સમજી શક્યા નથી, તે માટે તેમની યોગ્યતા ન હતી, કારણ કે તેઓ જ્ઞાની હતા, પુષ્ટિ ભક્ત નહોતા. વેદ વ્યાસજી છે એ ભાગવતનો જ્ઞાન અવતાર હતા, એટલે ભાગવતને આ અલૌકિક રહસ્ય વેદ પુરાણોમાં પ્રગટ કર્યું નથી. જેમ કોઈ યુગલ પોતાના હૃદયના પ્રેમ ભાવોને પુસ્તકોમાં કે પત્રોમાં રજૂ કરતું નથી, તેનો હૃદય છે હૃદયની અંદર જ તે ભાવ છે એ ગુપ્ત રાખે છે. તેમાં અલૌકિક ફળ પણ શ્રી ઠાકોરજી અને શ્રી યમુનાજીએ છે ગુપ્ત રાખ્યું છે, તે શાસ્ત્ર ગ્રંથોમાં પ્રગટ કર્યું નથી. અલૌકિક પ્રેમ સ્વરૂપનો ભેદ છે એ કર્મ માર્ગી કે જ્ઞાન માર્ગી છે એ પામી શકતો નથી. એમને સ્વપ્નમાં પણ શ્રી ઠાકોરજીના અલૌકિક સ્વરૂપના દર્શન કે લીલાનું સુખ મળતું નથી. માટે શ્રી યમુનાજીના અલૌકિક સામર્થ્ય અને ગુણનો ગુણો છે એ વેદ પુરાણો માટે અગમ રહ્યા છે.
ભગવાન બધા ગુણો છે એ વેદની શ્રુતિઓ પણ ગાઈ શકી નથી. વેદની શ્રુતિઓ છે એ પણ ભગવાનના બધા ગુણગાન ગાઈ શકી નથી. એ શ્રુતિઓ શ્રી યમુનાજીના ગુણો પણ ક્યાંથી જાણે અને કેમ ગાય? તો સર્વ પુરાણો પણ પૂર્ણ પુરુષોત્તમ શ્રી ઠાકોરજી છે એનું ગુણગાન કરી શક્યા નથી. પ્રેમ તો હૃદયની એક એવી મૂડી છે કે જ્યાં સુધી વ્યક્તિ પોતે પોતાના હૃદયની તિજોરી ખોલે નહીં ત્યાં સુધી કોઈને તેની ખબર પડે નહીં. તો ભગવાનની ભક્તિ કરનાર સંતાનો એક વિશિષ્ટ સુફી માર્ગ છે. ભગવાનની ભક્તિ કરનાર સંતો છે એનો એક વિશિષ્ટ સુફી માર્ગ છે. સુફી ભક્તો ભગવાનને પોતાની પ્રિયતમાના સ્વરૂપે છે આરાધે છે. અને એવા એક સુફી સંતે કહ્યું કે હું મારી પ્રેમિકાનું નામ નહીં બતાવું, કારણ કે મને ડર છે કે એ નામ કહેવા માટે એ નામ કહેવા મારે હૃદયની તિજોરી છે એ ખોલવી પડે અને હૃદયની તિજોરીમાંથી હોઠ વાટે એ નામ છે એ બહાર આવી જાય તો એ નામ છે કદાચ મારી પાસેથી છટકી જાય, હું મારી પ્રેમિકાને પણ ગુમાવી બેસું. તો સુફી સંતને મન એની પ્રેમિકા એટલે ભગવાન, અને ભક્તો પોતાના હૃદયનો પ્રભુ પ્રત્યેનો આવો પ્રેમ ભાવ છે એ આમ છુપાવીને રાખતા હોય છે. માટે વેદ પુરાણો અલૌકિક પ્રેમનું સ્વરૂપ અને એ પ્રેમનો ભેદ છે એ સમજી શક્યા નથી અને કોઈને સમજાવી પણ શક્યા નથી. એ તો આપણે પદ્મનાભ દાસના બેટી છે એને પ્રભુ સાનુભાવ જણાવે છે અને ગુસાઈજી એમને પૂછે છે તો એ તો ખાલી કહેતા જ નથી કે ઠાકોરજીને એને વચ્ચે શું અત્યારે રહસ્ય છે, કેટલો પ્રેમ છે, કેટલો ભાવ છે, એને પ્રગટ કરતા નથી. એ તો ખાલી લૌકિક બતાવે છે કે હું શું કરું, હું તો ભરપેટ ખાઉં અને છે અઘોરની માફક ઊંઘ્યા કરું છું. આમ છે એ જાહેર પોતાનો પ્રેમ છે પ્રભુ પ્રત્યેનો એ જાહેર કરતા નથી. તો કહત ગોવિંદ જમુના કી જા પર કૃપા સોઈ shree vallabh કુલ શરણ આવે. લાલજીભાઈ, તરુણાબેન, પારસભાઈ ઘણા દિવસ પછી આવ્યા પારસભાઈ, ગોપાલભાઈ અંટાળા, ભાવનાબેન ભાલોડિયા, કુસુમબેન શર્મા, ગોવિંદભાઈ, રાજુભાઈ, ગજેરા ગીતાબેન, સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે.
તો ગોવિંદ સ્વામી કહે છે કે શ્રી યમુનાજીની જેમના પર કૃપા થાય તે જીવ ભલે અસુર યોનિનો હોય છતાં તે શ્રી યમુનાજીનું શરણ છે પામી શકે છે. શ્રી યમુનાજીની કૃપા થતા જ પુષ્ટિજીવ shree vallabh કુલનું શરણ લેવા માટે તત્પર બને છે. shree vallabh કુલનું શરણ એટલે બ્રહ્મ સંબંધની પ્રાપ્તિ. તો આપણને બ્રહ્મ સંબંધનું દાન થયું છે, આપણને બ્રહ્મ સંબંધનું દાન છે થયું તે શ્રી યમુનાજીના કૃપા બળે જ થયું છે એમ નિશ્ચિત રૂપે આપણે સમજવું જોઈએ. ને આ પદમાં કોઈ પણ પ્રકારનો પાઠ ભેદ છે એ જોવા મળતો નથી. ભાવનાબેન સ્વાગત છે. તો જયતિ ભાનુ તનૈયા ચરણ યુગલ વંદે, જયતિ વ્રજરાજ નંદ પિયે સર્વદા, દેત આનંદ જ્યો શરદ ચંદે, જયતિ સખલ સુખ કારિણી કૃષ્ણ મન હારિણી. જે કૃષ્ણનું મન છે હરી લે છે એવા શ્રી ગોકુળ નિકટ બહત મંદે, ગોકુળની નિકટ છે એ વહી રહ્યા છે, વહી રહ્યા છે. જાતે તટ નિકટ હરિ રાસ મંડળ રચ્યો, કે જેના તટે શ્રી યમુનાજીના કિનારાની પાસે જેમણે રાસ મંડળ છે એ રચ્યો છે, રાસ કર્યો છે, મહારાસ ખેલ્યો છે. ત્યાં નૃત્ય તા તા થઈ થન થંદે, એટલે કે જ્યાં પ્રભુ છે તા થઈ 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 કરી અને નાચ્યા છે. જયતિ કલિંદગીરી નંદિની, જે કલિંદગીરી પર્વતના પુત્રી છે એવા દેત આનંદિની, કે જે આનંદ છે એની પ્રાપ્તિ કરાવે છે. ભક્ત કે હરત સબ દુઃખ દ્વંદે, એ ભક્તના બધા જ સુખ અને દુઃખના જે દ્વંદ હોય એ છે એ હરી લે છે. તો ચિત્ત મેં ધ્યાન ધર મુદિત બ્રજપતિ કહે, જયતિ યમુને જયતિ નંદ નંદે. આ એક અલગ પદ છે, એકતાલીસ પદોમાંનું નથી. અને હવે વૈષ્ણવો ચાર થી ને આઠ એમાં આપણે પદ જોયા, તો ગોવિંદ સ્વામીના પદ આપણે અત્યાર સુધીમાં જોઈ ચુક્યા. અને નવ થી અને બાર જે પદ આવે છે, નવ થી બાર પદ, એમના રચયિતા શ્રી ચિત્ત સ્વામી છે. તો અષ્ટછાપ ભગવદીઓ પૈકીના શ્રી ચિત્ત સ્વામી શ્રી ગુસાઈજીના સેવક હતા અને એમનો આયુષ્યકાળ સંવત પંદરસો ને સિત્યોતેર થી સોળસો ને બેતાળીસ નો હતો. તેઓ સંવત પંદરસો ને બાણુંમાં શ્રી ગુસાઈજીના શરણે આવ્યા હતા અને લગભગ સિત્તેર વર્ષ તેમનું છે એ જીવન હતું.
અને તેમનું મૂળ વતન છે મથુરા, અને ત્યાંના તેઓ સારસ્વત એવા ચતુર્વેદી બ્રાહ્મણ, અને આજીવન વ્રજમાં તેઓ રહ્યા અને તેમની માતૃભાષા પણ વ્રજ ભાષા હતી. શરણે આવ્યા તે પહેલા તેઓ મથુરાના નામીચા ઠગ તરીકે પ્રસિદ્ધ હતા. તેઓ ઠગ હતા અને શ્રી ગુસાઈજીને ઠગવા માટે ખોટું શ્રીફળ અને ખોટો રૂપિયો લઈ અને ગોકુળમાં ગયા. શ્રી ગુસાઈજીના અલૌકિક પ્રતાપ વડે ખોટો રૂપિયો સાચો બની ગયો અને ખોટું શ્રીફળ છે એ પણ જળથી ભરેલું બની ગયું. તો એ શ્રી ગુસાઈજીના દ્રષ્ટિ માત્રની, જેના પર માત્ર શ્રી ગુસાઈજીની દ્રષ્ટિ પડે ને ખોટો રૂપિયો પણ સાચો થઈ જાય અને ખોટું શ્રીફળ છે એ પણ જલથી ભરાઈ જાય. તો ખરેખર વાસ્તવમાં તો ખોટા શ્રીફળ જેવા ચિત્તસ્વામી હતા, પણ શ્રી ગુસાઈજીની જે આ કૃપા દ્રષ્ટિ પડી છે એટલે એવા ભક્ત બન્યા છે. શ્રીફળ જેમ પાણીથી ભરાઈ જાય છે એમ ખોટામાંથી છે સાચું શ્રીફળ બને, એમ પોતે પણ એમના હૃદયનું પરિવર્તન છે એ શ્રી ગુસાઈજીની દ્રષ્ટિ માત્રથી થઈ જાય ચિત્ત સ્વામી. તો આ ચમત્કારે તેમનું જીવન છે બદલી કાઢ્યું અને તેઓ શ્રી ગુસાઈજીના સેવક થયા. તેમને હંમેશા શ્રી ગુસાઈજી અને ગોવર્ધનનાથજીના એક જ સ્વરૂપના દર્શન થયા છે અને તેનો દ્રઢ અનુભવ રહ્યો કે શ્રી ગુસાઈજી અને શ્રી ગોવર્ધનનાથજી એક જ છે. શ્રીજી બાબા ઈ છે, શ્રી ગુસાઈજી ઈ છે, કોઈ પણ પ્રકારનો ભેદ છે એને જાણ્યો નથી. એટલે shree vallabh પણ એ છે, શ્રી ગુસાઈજી પણ એ છે અને શ્રી shreenathji પણ એ છે. એટલે કે આપણે કહીએ છીએ ને, વલ્લભ વિઠ્ઠલ હરિનવ જાણ્યા તેને સર્વસ્વ ખોયું રે. એટલે વલ્લભ વિઠ્ઠલ અને હરિ જે જાણી જાય એવા આ શ્રી ચિત્તસ્વામી હતા. એમણે આમનું સ્વરૂપ છે એ જાણ્યું હતું, તેથી તેમના પદોમાં તેમણે ચિત્તસ્વામી વિઠ્ઠલ ગિરિધરન એવી છાપ પોતે છે મોટે ભાગે જોવા મળે છે અને એ જ વાપરી છે. તો આવા ચિત્તસ્વામીએ શ્રી યમુનાજીના ગુણગાન કરતા ઘણા બધા પદો છે એ રચ્યા છે અને એ પૈકીના ચાર પદો અહીં સમાવેશ એમનો કરવામાં આવ્યો છે અને આ ચારેય પદો છે એ રામકલી રાગમાં છે. તો નવમું છે એ સર્વપ્રથમ પદ એ ચિત્ત સ્વામીનું છે, જે આપણે આવતીકાલે છે વિવરણ એનું સમજીશું, પણ કયું છે એ જોઈ લઈએ. ધાય કે જાય જો શ્રી જમુના તીરે, તાકી મહિમા અબ કહાં લગી બરનીએ, જાહી પરસત અંગ પ્રેમ નીરે, નિસદિના કેલી કરત મનમોહન, પિય સંગ ભક્તન કી લઈજુ ભીરે. ચિત્તસ્વામી ગિરિધરન શ્રી વિઠ્ઠલ, ઈને બિના નેક નહીં ધરત ધીરે. આ નવમું પદ છે વૈષ્ણવો, એમના શબ્દાર્થો છે એ, એમનો અર્થ અને એમનું વિવરણ બધું આપણે અવશ્ય આવતીકાલે છે એ જાણીશું. આજે સર્વ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ.
જયેશભાઈ અઘેરા સ્વાગત છે. ગોપાલભાઈ અંટાળા, એવું પૂછવાનું હસેવાનો હતો, આ એકતાળીસ પદમાં તો નથી. હા, એવું પૂછવાના હતા. હા, એ એકતાળીસ પદમાં નથી, અલગથી ને યમુનાજીનું ગુણગાન જે મેં છેલ્લે હમણાં બોલ્યું એની પહેલા વાત સાચી છે. મનીષાબેન અઘેરા સ્વાગત છે. ઈલાબેન ઠુમર સ્વાગત. કૃપાબેન સેજાણી સ્વાગત. સર્વ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. બોલો શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.